ખેરાલુ કોલેજમાં વિદેશ રોજગાર માર્ગદર્શન કેમ્પ યોજાયો. આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખેરાલુ અને બોસ્ટન એજ્યુકેશન એન્ડ ઇમિગ્રેશન સંયુક્ત ઉપક્રમે ખેરાલુ કોલેજમાં વિદેશ રોજગાર માર્ગદર્શન સેમિનાર યોજાયો, જેમાં બોસ્ટન ગ્રુપ તરફથી રવિ ચૌધરી અને મનીષભાઈએ student visa, work permit visa તેમજ વિઝિટર વિઝા તથા પીઆર પ્રોસેસ વગેરે બાબતે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર બાબુભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ સેમિનારમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કોલેજના અધ્યાપકોએ ખૂબ જ સુંદર વ્યવસ્થા પણ કરી હતી. ONLINE TV NEWS સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
તો અમે છે બોસ્ટન એજ્યુકેશન એન્ડ ઇમિગ્રેશન. અમારું કામ છે, ઓબ્વિયસલી મેં તમને સમજાવી દીધું, પણ અહીંયા તમે જોઈ શકો છો શું શું છે. આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગો, વિઝા ઇન્ટરવ્યુ ક્લાસીસ, એ બધે અહીંયા અમે કન્ડક્ટ કરીએ છીએ. મેઇનલી અમારી હેડ બ્રાન્ચ છે માણસા. ત્યાં અમારા around one thousand plus students અમે ઓલરેડી ટ્રેન કરી ચૂક્યા છે, ઓફિશિયલી ટ્રેન કરી ચૂક્યા છે. અત્યારે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનો આ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવનો સ્ટાર્ટ થયું છે. બધો જૂનો ડેટા ફિલઅપ થઈ રહ્યો છે. અમે શું શું કરીએ?